Instagram ની એક મજેદાર ટ્રીક જણાવું. જી હા દોસ્તો, હવે તમે તમારા ગર્લફ્રેન્ડનું ચેટ છે, કમેન્ટું છે અને રીલ્સ બધું તમે તમારા મોબાઈલમાં જોઈ શકો છો. કેવી રીતે? તો તે પહેલાં તમને એક વાત કહી દઉં, તો અત્યારે જ વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે અત્યારે જ અમને ફોલો કરી દેજો અને ભૂલી ન જાવ તે માટે વિડીયોને સેવ કરી દો. તો તેના માટે તમારે અમુક સેટિંગ કરવાના છે, તે હું તમને જણાવી દઉં. તો તેના માટે તમારે સૌથી પહેલાં તમારે ગર્લફ્રેન્ડ યા બોયફ્રેન્ડનો મોબાઈલ લેવાનો છે, તેને Instagram માં જવાનું છે અને અહીં તમારે Instagram ની જે પ્રોફાઇલ છે તેના પર ક્લિક કરો. અહીં થ્રી લાઇન પર ક્લિક કરો અને ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો તો શેર્ડ એક્સેસ લખેલું આવશે, તેના પર ક્લિક કરી દો. ત્યાર પછી તમને ઇન્વાઇટ પીપલ લખેલું આવશે, તેના પર ક્લિક કરો અને અહીંથી તમારી જે પણ આઈડી છે તે તમારે સર્ચ કરવાની છે. સર્ચ કર્યા પછી તમારે તેને યસ ઉપર ક્લિક કરીને ઇન્વાઇટ કરી દેવાનો છે. બસ, કામ તેના ફોનનું પૂરું થઈ ગયું છે. હવે તમારા ફોનમાં એક નોટિફિકેશન આવી હશે, તે નોટિફિકેશન ઉપર તમારે ક્લિક કરીને તમારે કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાની છે અને સેન્ડ ઇન્વાઇટ છે તેના ઉપર ક્લિક કરી દેવાની છે. હવેથી તેનું એક્સેસ તમને મળી જશે ને તમારા ફોનમાં કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાની છે. હવે અહીં તમને ટુ સ્ટેપ વેરિફિકેશન માગશે, તો અહીં તમને બે ઓપ્શન જોવા મળશે. તો તમારે એસએમએસ ટુ વોટ્સએપ છે તેના પર ક્લિક કરી દેવાની છે. હવેથી તમને વોટ્સઅપમાં એક ઓટીપી આવશે જે તમારે અહીં દાખલ કરી દેવાનું છે. હવેથી તમે અહીંથી તેમના ફોનનું Instagramનું પૂરું એક્સેસ તમે અહીંથી યુઝ કરી શકો છો, જેમ કે ચેટ છે, કમેન્ટ છે અને રીલ્સ કેવી જોવે છે તે બધું તમે અહીંથી કરી શકો છો. તો તમને આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો.